સુરેન્દ્રનગર જિલ્લાના ભેંસજાળમાં સાત ફેરા ફરી જીવનભર સાથ નિભાવવાના કોલ આપનાર પતિએ બોથડ પદાર્થ વડે પત્નીનું ઢીમ ઢાળી દીધું. સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા તાલુકાના ભેંસજાળ ગામે પતિએ પત્નીને બોથડ પદાર્થ મારીને મોતને ઘાટ ઉતાર્યાનો ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે. પ્રાથમિક રીતે હેતલબેનનું મોત સ્વાભાવિક જણાતું હતું, પરંતુ તેના ભાઈએ શરીર પર ઈજાના નિશાન જોતા હત્યાની શંકા વ્યક્ત કરી હતી. પોલીસે પોસ્ટમોર્ટમ કરાવતા સ્પષ્ટ થયું કે હેતલબેનની હત્યા બોથડ પદાર્થ વડે કરવામાં આવી છે. પોલીસ તપાસમાં ખુલ્યું કે લીંબડી તાલુકાના ભલગામડા ગામની હેતલબેનનું 5 વર્ષ પહેલા કુંડલા ગામના ધીરજ કણોતર સાથે લગ્ન થયા હતા. લગ્ન બાદથી જ હેતલબેનને સાસરિયાઓ દ્વારા માનસિક અને શારીરિક ત્રાસ અપાતો હતો. અનેક ઝઘડાઓ બાદ હેતલ પોતાના માતા પિતા પાસે રહી હતી, પરંતુ 5 મહિના પહેલા જ સમાજના લોકોના સમજાવવાથી તે ફરી સાસરે પરત થઈ હતી. પોલીસની પૂછપરછમાં આરોપી ધીરજે કબૂલાત આપી કે તેણે શંકાના કારણે પત્ની સાથે ઝઘડો કર્યો અને આવેશમાં આવી બોથડ પદાર્થથી હુમલો કર્યો હતો. ઇજાગ્રસ્ત હાલતમાં પત્નીને સારવાર માટે દવાખાને ન લઈ જતા હેતલબેનનું મોત થયું હતું. આ ઘટનાને સમગ્ર પંથકમાં ચકચાર મચાવી છે. લોકોમાં ગુસ્સાનો માહોલ છે કે જે પતિએ સાત ફેરા લઈ જીવનભર સાથ આપવાનું વચન આપ્યું હતું, એણે જ પત્નીની હત્યા કરી. પોલીસે આરોપી ધીરજ કણોતરની ધરપકડ કરી વધુ પૂછપરછ શરૂ કરી છે.
ચુડા પોલીસ સ્ટેશન વિસ્તારના ભેંસજાળ જે ગામ છે ત્યાં એક બનાવ બનેલો હતો. આ બનાવમાં પોલીસને એવી જાણ થયેલી હતી કે ત્યાં રહેવાસી હેતલબેન ધીરજભાઈ કણોતરા, જે પોતે જે છે મરણ ગયેલ હાલતમાં જે એમને હોસ્પિટલ લઈ આવવામાં આવેલા હતા અને કોઈ પણ કારણોસર એમનું મૃત્યુ થયેલું છે. આ બેન જે છે એમનું જ્યારે ફોરેન્સિક પીએમ કરવામાં આવેલું તો એમના શરીર ઉપર કેટલીક ઈજાઓ અને છેલ્લા કેટલાક દિવસથી એમને અવારનવાર માર મારવામાં આવતો હોય એવું જે છે ડોક્ટરના અભિપ્રાયમાં પોલીસને માહિતી મળતા પોલીસે જે છે એ ખાનગી રીતે તપાસ કરી અને એવી જાણકારી મળેલી હતી કે આ હેતલબેનના પતિ જે છે ધીરજભાઈ ઉર્ફે ધીરુભાઈ જાદવભાઈ કાણોતરા, એ આ બેનને હેરાન કરતા હોય અને અવારનવાર એના ઘરે જે છે માર મારતા હોય. આ માર મારવાને કારણે અને એમની યોગ્ય સમયે કોઈ પણ જાતની સારવાર ન કરાવવાના કારણે આજે હેતલબેન છે એમનું મૃત્યુ નિપજેલ હતું, જેની પુષ્ટિ જે છે એ ફોરેન્સિક પીએમ કર્યા બાદ ડોક્ટરો દ્વારા પણ કરવામાં આવેલી હતી. આ બનાવના અનુસંધાને આજે હેતલબેન છે એમના ભાઈ કિશનભાઈ જેઠાભાઈ ચાવડા, જે પોતે ભલગામડાના રહેવાસી છે, એમની ફરિયાદ જે છે એ પોલીસ દ્વારા લેવામાં આવી અને એ ફરિયાદના આધારે ચુડા પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ 103(1), જીપી એક્ટની કલમ 135 અને બીએનએસની કલમ 85 મુજબનો જે ગુનો જે છે એ ચુડા પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલો છે. અને આજે આરોપી ધીરજભાઈ ઉર્ફે ધીરુભાઈ બાબુભાઈ કાણોત્રા જે છે એમની પણ ધોરણસરની અટક કરવામાં આવેલી છે અને આગળની જે તપાસ છે એ હાલ જે છે ચુડા પોલીસ સ્ટેશનના પીએસઆઈ એને ડાભી જે છે એ ચલાવી રહ્યા છે.